જય માતાજી મિત્રો, આજે આપણે બનાવવાનું છે તાંદળજાની ભાજી. એટલે આપણે ખેતરમાં વાયો હતો તોદરદો, એટલે આપણે લઈ આવ્યા છીએ જઈ અને બીજા ભાઈઓ પહોંચી જાય લોકેશન ઉપર, અને આપણે હવે તોદરદો લઈ જઈએ. અને જો મિત્રો તાજો છે એકદમ, એટલે આપણે હું ખેતરમાં વાયેલો છે, બે ચારા કર્યા છે પાછા આપણે. એટલે હવે આપણે જઈએ લોકેશન ઉપર. લેવડો.
શૈલેષજી, હા તો તૈયાર થઈ ગયો.
હમ
પેલા કેટલા રહ્યા જે મેન વસ્તુ મંગાવી છે.
ચલો તાર આટલા નહીં વાટવા, આટલા ચાલશે નહીં.
મરચો તો ચાલશે, મરચાનો તો વાંધો નહીં, પણ આ આની જરૂર નહીં. એ આપણે તૈયાર કરીને બે મેન વસ્તુ જે મંગાવી છે, જેનું સબ્જી બનાવવાની છે, એ હજી આવી નહીં.
હમ એ તો લપો હોય અડધા તો
શું કરવાનું કહો? પણ એરા કે અમારા ખેતરમાં હ પણ હશે.
બોલો બોલો, ના હોય
એટલે એટલે એમ તમારી કોઈ બુરાઈ નહીં કરતા, પણ આ તો તમે મોટા ઉપાડો તમે જ્યાં હતા ને કે મારા ખેતરમાં મેં વાયો વાયો વાયો, એટલે આ તૈયાર થઈ ગયું ને તમે હવે આવીને એમ કહો કે હે તાણા ડોશી પેશન ખવડાવી દીધો કે હું કઈ ગયો, તો અમારે શું કરવાનું?
હવે તમને ખબર છે. લ્યો આ તમે કરો,
કરી દે.
હું આ વાટું લાવો, તમે તોદર તો વાટો
તો અંદર તો વાટજો હટજો.
લાવો ને. પેલા તો ખાલી બેઠા બેઠા પંચાયત જ કરશી પા.
આ મરચા નહીં વાઢ્યા
લાવો ચક્કુ લાવો,
જો અમોર લઈ લેજો, એટલે એ થાળી મારા ખાલી થઈ જાય.
તો વાટો વાટો.
લાવો ચપ્પુ. બહુ મોડું કર્યું પણ તમે,
એટલે યાર વાટવાનું નહીં યાર, વાત કરો
તમારો વાઢો પડ્યો તો.
તાણ એને વાઢ્યો પછી ભેંસે માટે સાર વાઢી.
હા, એમ કહો તાણે, એ વાઢી એમ કહો ના કે આ વાટતો કોઈ આપણે નહીં, કોઈ ટ્રેક્ટર ભરાવાનું તમારે આટલી વાર થાય.
તમારા સ્વાદ ખાતા રીતે
પણ યાર ભેંસે બહાર સાર વાઢી પડે મૂકો હોય કે હું જાય એટલે ખાઈ પીને જ આવું શાંતિથી.
વાત સાચી કે ખેતરમાં ગયો હું ગયો હું બે કોમ ભેગા કરતો આવું,
હા, આપણે શૈલેજીને જેવું ચો શકો
ના રે.
ખાવાનું ભાળીને કોમ બધું મેલીને દોડીને આવતું રહેવાનું.
આપણે એવું નહીં યાર, આપણે તો હા મને વિશ્વાસ જ હતો.
મારા પહેલાના આવીને બેઠા હતા.
કાચ કીધું હોય ને કે ભાઈ રહોડું બનાવવાનું છે એટલે એર્યા ગમે તેવું હશે તો એ કોમ પડતું મિલીને આવી જાય, મને વિશ્વાસ હતો.
હમ
આ તો જ્યાં ને
એ આવી જ જો કે ખાવાના લેટવા પછી ના હો,
ના પણ આઈને યાર કોમ કર્યું બાપડાને.
કોમ તો આવીને બેસી તો ને આય નહીં.
આઈને મને હોમે કીધું કે લાવો મરચાં બરચાં ને બધું કટિંગ કરીને તૈયાર કરીને રાખીએ.
એટલે કોમ તો કરવું જ પડે તા, એમને થોડું ખાવા બાવા મળે.
તમે તો આ તો એ તો આ સ્વાદ તો લ્યા છે અત્યારે. તમે તો પોણું તૈયાર થાય ને ત્યાં તો ખાવા આવો જ છો. તમારી ટેવ તો નહીં હારી જપો ને એના છોકરા જેવી છે લેટવા.
ભલે તમારે જેવું નહીં અમારે. ઉગાવ રમતુડું. હા,
વાત સાચી. આજ તો એરા તો દર્દો લાયા કોઈ કહેવાય નહીં તો
તે આપણે નહીં લાયા મરચાં ડુંગળી.
એ તો એ તો સારું છે કે અમુક ટોમેટું બોમેટું નહીં, નકર ટોમેટું તો અરે શૈલીજી જબર ચાપટવા બેસી જોત પા.
હમ તો ખાવાનું તો ખાઈ જ લેવા.
એ તો પણ નહીં, તેમાં જ સારું હોય ને એ તો પાછું પહેલથી આવીને તરત ચેક જ એર્યું કરશે, આવો આમ આવો આમ.
એટલે સાટકુણ તો જબર છે.
આ લહણ
એ કટિંગ થઈ ગયું
આ બે ત્રણ કળીઓ બાકી ખાલી.
તો એ બે ત્રણ કડીઓ બાકી ને તો તમે જુઓ અને સુલો બુલો હળગાઈ અને મસ્ત તેલ બેલ ગરમ કરવા મેલ દો.
હમ હા હા
એટલે હું આ કર હવે વાર નહીં થાય. આ રહ્યા જો ફટાફટ આલે જ છે, વાટીને હું તરત લઈને આવું.
હમ
અને વંકાની ઈકન તૈયારી પહેલથી કરીને જ મેલ દો.
હા કશું
મરચું મેઠું બધી બધું લઈને જ તમે તારી ઈકન કમ્પ્લીટ કરીને જ મેલો.
હા કશું વાંધો નહીં. આ બે ત્રણ કળીઓ વાઢીને ખાલી જતો રહો એટલે આ પેલાનું પાવ નેહા કોના પડે ના કે એ વળી એમ થાય કે તો અરે અડધું મિલીને જતા રે.
એ વાત સાચી.
અમે આટલી કા કરતા હતા, તમે નતા, તમે તમે હતા ને અમે કરતા હતા.
ચો તમારી વાટ જોઈ બાપડાની.
આ તો ખાલી મેં કીધું
કીધું કે ના કીધું?
લે અમો આ બે ત્રણ કળીઓ પડી, તમે કરી દે હો, હું જોઉં હો.
જો એ તો થઈ ગયું હે. હમ એ તો વાંધો નહીં, જો એ કમ્પ્લીટ કરીને રાખજો બધું
એ હા આપણે જલ્દી આવજો ફટાફટ પાછા.
ફટાફટ.
હેજી હા તમ રમતું ડોહા
શાંતિ છે હાલ તો.
તેલ બેલ તો ગરમ કરી નાખ્યું કપરાયા વાળા.
કરી દીધું કમ્પ્લીટ.
હા રે કમ્પ્લીટ રેડી. આટલું તેલ ચાલશે ને આમ?
હા હા ઘણું થઈ ગયું, થઈ ગયું ગરમ કમ્પ્લીટ ને.
હા હા હો રેડી રેડી.
તો આ હુકું લહણ નાખી દઈએ આપણે.
હા લ્યો, આ તમારે ચમચો રાખો ને તમારા જોડે,
રાખો તમારા જોડે,
રાગે રાગે નખો યાર, મને મને બીક લાગે યાર.
ના બળ આવું યાર.
જુઓ
લાવો થોડું દાદી ના જાય એમ થોડું થોડું પેલું કરો.
આ ધુમાડો યાર આવો મજા નહીં આવતી યાર.
આપણે તો ચાંચો સિટીમાં રહીએ છીએ તો આમ પેલું થાય.
ના ગેસનો બાટલો તો લાભ જ છો, તમે જુઓ ને ખાલી.
ગેસનો બાટલો લાવવો
જુઓ
લાવી દઈએ હેડો તાણ. હવે તમને આમાં ફાવતું નહીં તો ગેસનો બાટલો લાવી દઈએ, તમને તકલીફ ના થવી જુઓ.
હા
ઘેર ભલે ગમે તેવું તમે તકલીફ વેઠતા હોય પણ તમે મોટી મોટી પેલી કરશો.
તો ગેસ તો યાર હાવ સડી ગયો
સડ્યું લહણ દો દાણા તો અદર દો નાખી દો.
નાહી તો ફુંફારા મારશો. મને વિશ્વાસ હતો ફુંફારા તો મારશે જ આયરો.
એવું હે,
હા ના
લાવો બરાબર
તમે હોય હલાવો, હું હોણસી લેતા આવું.
લાવો.
લાવી દીધી હો.
લાવી દીધી ને
આ થોડું મારા બેહાયું પાથરું યાર, મને કારણ કે ઊભો ઊભો મજા
તો તમને મેલ્યા હતા પહેલા કે તમે તાર કમ્પ્લીટ કરીને રાખો, તમને તકલીફ ના થવી જુઓ.
એટલે મને યાર નહીં મજા આવતી બે હાથે બેઠા.
હમ
હા પલોઠ વાળીને બેહું ને તો પગને તકલીફ ના પડે કે યાર.
હમ ના વાત સાચી, તમને તકલીફ ના પડી જુઓ. લો પકડો, આ લીલા મરચાં નાખી દઈએ.
હા રાશી તો ના ના બરોબર છો.
તીખું ખાવું પડે ને યાર થોડું.
નાખી દો બધા ભાઈ, હું હલાવી દઉં આખું.
માપના હારા. પછી પેલું મરચું પેલી ચટણી બનાવી નહીં નાખવાની તાણ.
હા ના ના રેડી રેડી. મરચ જ જુઓ કે વધારે જ છે, પણ થોડું તીખાસ બીખાસ લાગે તો વળી મજા આવે.
હા
આ તો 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 ફ્રાય કર્યો ને આપણે.
ફ્રાય કર્યો ફ્રાય
હમ
તો એમાં હાલ હળદર અને મીઠું નાખી દઈએ એટલે એ ચડતું થાય, કારણ કે હાલથી પેલું મરચું ને નાખી દેવાનું તો આવું તો આદા દોર ચડશે નહીં અને મરચું ને દાંતવા મળશે નેચે, કારણ કે આમાં આપણે પાણી થોડું રેડવાના આવે યાર.
હમ હમ બરોબર. ના ના વાત સાચી.
લો મીઠું તમે લાયા નહીં હોય ને પા, હું લેતા આવું હેડો, તમે રાખો, હું લઈને આવું.
એટલે આ મેઠું જો. હા જલ્દી દોડો.
મીઠું ચમચી રાખી છે ને, ચમચીમાં અંદાજો ના મળતો.
વાત સાચી તમારી.
હલાઈ દો હવે બધું વચ્ચે કરી દો એટલે થોડું સડવા દઈએ પછી. લાવો લાવો પેલું મરચું ને લાવો હેડો.
આ ચટણી બનાવેલી ને બે
હા આ લીલા લહ પેલા હુક્કા લહણની ચટણી જ બનાવી છે, ધોણા જીરું લાવવાનું.
એવું હતું ને,
હમ નાખો ધોણા જીરું, હવે નાખો.
આટલું નાખી દઉં.
પેલો ગરમ મસાલો નાખી દો.
હા નાખું ને
હવ
હવ નાખું કો.
બસ હવે આને થોડું સડવા દઈએ એટલે આ સબ્જી તૈયાર. તો મુકેશજી, આ સબ્જી તો કમ્પ્લીટ થઈ ગઈ.
હવ થઈ ગઈ માય સુગંધ મસ્ત આવો.
તાણ પછી લોહાડો તાણ હવે.
તો ઉતાર દો તાર.
આયા લે.
ના, એ તો વસ્તુ બધી પાટણજી, અમે એકલા જ આવતા રે.
એ બધું બરોબર છે.
હા,
પેલા ઊંઝાના કયો સ્ટારમાં તમે જોયું?
હાલો તાન
રોટલી બોટલીઓ જબર તૈયાર કરી નાખી. લાવ,
લાવજો શાક આલજો.
મને તો તૈયાર કરી ભાઈ,
લાવો લાવો,
માપે માપે લો, લે માપે માપે હોય. લો
બસ બસ દસવાડી લે એવું લાગે.
કશું કોઈ દાજ્યું નહીં.
આપણે કોઈ કશું પૂછવા રહેવું જ નહીં.
લ્યો, ચાલુ કરો.
તમારે ઊણું થયું છે. મિત્રો, આ તાંદળજાની સબ્જી એવી મસ્ત બની છે, મને માતાના ખાવાની મજા આવી જાય ને. તમે એક દોની બનાવી અને ખાજો કે લીલા તાંદળજાની સબ્જી ચેવી બને.
મિત્રો, તોદલાની સબ્જી એકદમ સુપર બની અને ખાવાની મજા આવે. અને અરે હમણાં એમ જ કહે કે આ તો શાક મારું ફેવરેટ હતું. જોજો,
શાક તો આપણો ફેવરેટ હા, પણ તાંદળજાની સબ્જી રહી ને એકદમ દેશી અને શરીર માટે બહુ સારું સારું હોય, બહુ મજા આવે ખાવાની, સુપર.
બધી વાતે કઈ રહ્યા.